બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં સિસ્ટમ સર્જાય છે. જ્યારે બંગાળની ખાડીની સિસ્ટમ મજબૂત થઈને વાવાઝોડું બને તેવી સંભાવના જોવા મળી રહી છે. જ્યારે અરબી સમુદ્રની સિસ્ટમ પણ મજબૂત બની શકે છે. આ સિસ્ટમોને કારણે ગુજરાતના હવામાનમાં કેવા પ્રકારના ફેરફાર આવશે અને ઠંડી પર શું અસર પડશે તથા ગુજરાતમાં કમોસમી વરસાદ પડી શકે છે કે નહીં, તેને લઈને ચર્ચાઓ થઈ રહી છે. આ સિસ્ટમોના લીધે હવામાનમાં આવનારા પલટા અને રાજ્યમાં શિયાળાની સિઝન કેટલી લાંબી ચાલશે તે અંગે હવામાન વૈજ્ઞાનિક અશોક દેસાઈએ માહિતી આપી છે. તેમણે આ બંને સિસ્ટમો અને શિયાળાની સિઝન અંગે દેખાઈ રહેલી સંભાવનાઓ અંગે વાત કરી છે. હવામાન વૈજ્ઞાનિક અશોક દેસાઈએ જણાવ્યું કે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં સિસ્ટમ આવી છે. બંને સિસ્ટમ ઉપર આવે તો હવામાનમાં ફેરફાર થઈ શકે છે. ભેજનું પ્રમાણ વધી રહ્યું છે, જેના કારણે તાપમાન નીચા જતા નથી. લા નીનોની અસર ચાલી રહી છે. આ અસર પણ લા નીનોની છે. ઠંડીનું જોર આ વખતે કદાચ ફેબ્રુઆરી સુધી જ ન રહેતા માર્ચના મધ્ય સુધી લંબાય તેવા એંધાણ છે. બંગાળની ખાડીની સિસ્ટમ અને સંભવિત વાવાઝોડું સેન્યાર અંગે વાત કરતા અશોક દેસાઈએ જણાવ્યું કે ઇન્ડોનેશિયામાં જે સિસ્ટમ છે તે ડિપ્રેશન બની ચૂકી છે. જ્યારે તે બંગાળની ખાડીમાં આવતા ડીપ ડિપ્રેશન અને કદાચ વાવાઝોડું બનવાની પૂરેપૂરી શક્યતા છે. બીજી બાજુ એક બીજી પણ સિસ્ટમ છે, અરબી સમુદ્રમાં છે. તે સિસ્ટમ કેટલી મજબૂત બની શકે છે તે અંગે પણ અશોક દેસાઈએ જણાવ્યું છે. તેમણે જણાવ્યું કે અરબી સમુદ્રમાં જે સિસ્ટમ છે તે શ્રીલંકા પરથી આવી છે. તે પણ કદાચ ડિપ્રેશન સુધી જાય તેવી પૂરેપૂરી શક્યતા છે. બંગાળની ખાડીની સિસ્ટમ અને અરબ સાગરની સિસ્ટમની હલચલથી શું થશે તે અંગે પણ અશોક દેસાઈએ માહિતી આપી છે. તેમણે કહ્યું કે આ બંને ચાલી રહેલી સિસ્ટમો વિષુવવૃત્તથી ઉપર લગભગ 10 ડિગ્રી નોર્થ પર ચાલે છે. તે જો 20 પર આવે તો 100% આપણા ભારતના હવામાનમાં ઉથલપાથલ થશે. જ્યારે શિયાળાના બદલે કદાચ ફરી તાપમાન ઊંચા આવે અને સ્વેટરની જરૂર ન પડે એવું પૂરેપૂરું લાગી રહ્યું છે. હાલ ગુજરાતમાં સામાન્ય ઠંડી અનુભવાઈ રહી છે, ત્યારે આગામી દિવસોમાં ઠંડી વધશે કે તાપમાન વધશે તે અંગે અશોક દેસાઈએ માહિતી આપી છે. સાથે જ શિયાળાની સિઝન કયા સુધી ચાલશે તે અંગે પણ અનુમાન વ્યક્ત કર્યો છે. તેમણે જણાવ્યું કે દેશમાં શિયાળાની સામાન્ય તારીખ 25 ફેબ્રુઆરી સુધી છે, કારણ કે 25 ફેબ્રુઆરીએ ગુજરાતમાં શિયાળો પૂરો થતો હોય છે અને તબક્કાવાર ઉનાળાની શરૂઆત થતી હોય છે. પરંતુ આ વખતે કદાચ માર્ચની 15 તારીખ સુધી ઠંડીનો અહેસાસ થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ગુજરાતી સમાચાર હવામાનના સમાચાર જોવા અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.